હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતા, જય દ્વારકાધીશ ને જય મા મોગલ. કેમ છો મારા વાલા મિત્રો બધાય? તો ફાઇનલી આપણે ગોવાની માલપા બીજો દિવસ છે, ટ્રીપનો ચોથો દિવસ છે. તો ફાઇનલી મસ્ત મજાની સવાર પડી ગઈ છે. તો હવે આપણે ચા પાણી નાસ્તો કરી લઈએ અને પછી જવાનું છે આપણે ગોવાના બ્રિજ ઉપર. તો બન્યા રહો બ્લોકમાં, મજા આવે તો જ બકે, બાકી ગોવામાં બાકાજી કે બોલાવાની છે મારા કલેજાઓ બધા, જુઓ તમે. તો હાલો બધાય મળીએ આપણે આગળ, બ્લોગમાં બનાવી રહો. તો મિત્રો, મસ્ત મજાની અમારે એનસીભાઈ ચા બનાવી રહ્યા છે, એક નંબર બનાવી જો. હા, જુઓ નાસ્તામાં શું બનાવ્યું છે? બ્રેડ બનાવી છે, ચટણી છે, ભાવેશ સાહેબ કોફી લઈને બેઠા છે.
કોફી.
જો અમારે પીકે સાહેબ ચટણી બટણી લગાડીને, નિલેશભાઈ અમારે બેઠા છે.
એક નંબર હો ભાઈ, ભાવેશ સાહેબે કોફી બનાવી, ચટણી બનાવી.
તો આવી રીતે ગોવામાં સવાર સવારમાં ગુડ મોર્નિંગ મસ્ત થઈ, ચા પાણી નાસ્તો, બ્રેડ ને એવું બનાવી.
મેં આપી એને નથી આપી.
હું મને મારે ખાવી
ચાલો તો નાસ્તો કરી લઈએ.
મને કહું દીદી.
મસ્ત મજાનો જો બ્રેડ બ્રેડ મસ્ત બનાવી છે ગોવાની માઇલ પર. ચા છે, બિસ્કિટ છે, એક નંબર. હાલો નાસ્તો કરી લઈએ.
શું કરો છો બીકે ભાઈ?
બસ ગોવાની માઇલ પર જુઓ.
હવે આવા વાર આવી ગયા તમારા.
હા, હવે આ કરવું તો પડશે, એમાં કઈ નહીં હાલે. આ કહેવાય નહીં, આવું તો ઘરે કરીએ છીએ.
ઠીક, એવું છે?
કરવું પડે.
ઠીક છે, ટ્રેનિંગ તમને ઘરેથી જ મળી છે આ બધી?
ટ્રેનિંગ આવું બધું મને ઘરે શીખવાડે.
બરાબર.
એટલે તો હું ગોવા ફરવા આવ્યો, નકર મને નહોતા આવવા દે.
ફૂલ પ્લાનિંગ સાથે આવ્યા છે એમ ને તમે?
ફૂલ, હા, ફૂલ ફૂલ કન્ડિશન. હેલો ગાઈસ, તો ફાઇનલી ફ્રેશ થઈ ગયા છે ગોવાની માઇલપા. કોક કોક ચાટાઈ ચાલુ થઈ ગયા છે મસ્ત મજાના. જુઓ મારા સાથીદારો, કેમ છો બધાય?
બસ
એકદમ મજામાં બીકે ભાઈ.
મજામાં ને ગોવાની માઇલપા?
વરસાદ આવે, જલ્દી હાલો ભાઈ.
હાલો હાલો.
વરસાદ ચાલુ થઈ ગયો છે, મસ્ત મજાના. આય જો બધાય સિક્કામાં આય, એક નંબર. હા હા, તો હાલો આપણે બ્રિજ ઉપર જઈએ છીએ. વરસાદ શું કે મારો રામ જાણે, પણ ચોમાસામાં આવ્યા છે તો તકલીફ તો થોડીક રહેવાની, પણ મજા કરશું તોય તે જેટલી થાય એટલી, અને તમને પણ કરાવશું. તો બન્યા રહો બ્લોગમાં. તો ફાઇનલી આપણી ગોવાની માઇલ પર બાઇક આવી ગઈ છે. જુઓ તો હવે આપણે બાઇક લઈને જાશું ગોવા ફરવા. બોલ બાકાજી કી ગોવાની માઇલ પર. જોવા તમે, બોલ બાકાજી કી હો ભાઈ. હાલો જાય છે ગોવા બ્રિજ ઉપર, મસ્ત મજાની ગાડી બાડી લઈને.
તો ફાઇનલી ગાડીમાં નખાઈ દઈએ તો હાલશે એવું છે. પેટ્રોલ નખાઈ દીધું છે બધે. ભાવેશભાઈ, કેટલા નખાયું?
110.
110, 110 રૂપિયાનું પેટ્રોલ નખાઈ દીધું છે ગાડીમાં. હાલો, ફૂલ બાકાજી કરવાની છે ગોવામાં.
આપણે જેમ જમીએ છીએ એમ આને તે જમાડવું પડે.
બરોબર છે, સાચી વાત છે ભાવેશ સાહેબ તમારી.
સાચી વાત છે.
બરોબર છે. તો મિત્રો, પેટ્રોલ પુરાવા ઊભા રહ્યા હતા, જોયું તો થોડાક ભાઈ અમારા નહીં હારા હોય તો ગાડીમાં પંચર છે. જો ફરક કરી હો મારા કલે જાવ, પંચર પડી ગયું છે. એનસીભાઈ, શું કેવું?
બીજું તો કાંઈ નહીં, આપણે ગુજરાતી છે ને માવો તો હોય જ તે આપણી પાસે, એટલે બહાર નીકળી એટલે માવો ભરપૂર હોય.
માવા વગર તો ગુજરાતીઓને કઈ ફાવે નહીં, એટલે હવે માવો ખાઈ લઈએ, પછી લીવર દબાવીએ, ડાયરેક્ટ તમને દરિયો.
માવા તો જોવે જ છે.
ફાઇનલી ગોવા બ્રિજ ઉપર પહોંચી ગયા છે. શું કેવું સાથીઓ બધાય?
અરે ફૂલ મોજ હો ભાઈ, બાકા જીકી બાકા જીકી.
જોવો તમે, હા, તો ગોવાના બ્રિજ ઉપર પહોંચી ગયા છે ફાઇનલી. એક નંબર. ઓહો, શું નજારાની વાત કરું, તમે જોવો તો ખરા એકવાર. વાહ ભાઈ, ફૂલ એક નંબર હો ભાઈ ગોવાની મજા. વાહ ભાઈ વાહ, જોવો તો ખરા તમે આમ નજારો એકવાર. હા હા હા, ફૂલ મજા હો ભાઈ, ફૂલ બાકાજીકી કરવાની છે ભાઈ ફૂલ. તો હાલો મિત્રો, ગોવાની માલપા ફૂલ ધબા ચકડી જોવા તમે.
કેમ?
આ અમારા પેક છે, આવું પીવાનું છે અમારે ફાઇનલી. તો ફૂલ ધબા ચકી કરવાની છે ગોવાની માલપા. હું કેવું પીકે સાહેબ, કેવી મજા?
એકદમ મજા, ફૂલ મોજ હો.
હું કેવું એનસી ભાઈ, ફૂલ મોજ ને?
હો.
હાલો હવે મેં પેક માર લઈ, એટલે તમને એમ થાય કે ના જઈને કઈ પીધું ને, એટલે સ્પ્રાઇટ પી લઈ, બરોબર.
સ્પ્રાઇટ નો
તો હેલો દોસ્ત, હવે આપણે જાશું બાગા બીચ. આ તેલેંગુ બીચ ઉપર આપણે મોજ કરી, સોડા બોડા પીધી, નાસ્તો પાણી કર્યા. એક નંબર ગોવાનો નજારો બતાવું તમને, જોવો તમે, કાંઈ ના ઘટે મારા કલેજાવ. ફૂલ મોજ છે વાલા કલેજાવ ગોવામાં. અમારા સાથીઓ જો જાય છે બધા, ફૂલ ફોરેન હોય એની ઘોડે આવ્યા છે બધા. તો જાય છે હવે આપણે બાગા બીચ. શું કેવું નહીં ભાઈ, કેવી મજા આવે છે? ફૂલ મજા કરી રહ્યા છીએ. ચાલો તો મળીએ. આ ગોવામાં દરિયાકાંઠે બજાર છે, અહીંયા જે લોકોને ખરીદી બરીદી કરવી હોય તો આવી રીતે કંઈક બજાર છે મસ્તની, તમને બતાવું. જો આ દારૂનો શોપ છે, બધા મોજ કરતા હશે એની રીતે, બધા દારૂ બારૂ પીને જલસા કરે એવું છે બધું. હાલો ગાઈસ, અહીંયા અમને અમારા ગુજરાતી ફ્રેન્ડ મળી ગયા છે. તો જો આ બધા ગુજરાતી છે. કેમ છો? હા, મોજા ગોવામાં ફૂલ બાકાજી કયો ગુજરાતી ને ફૂલ બાકાજી ભૂક્કા. તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ બાગા. દરિયો છે અહીંયા મસ્ત મજાનો. શું કેવું નીલા?
બસ એક નંબર હોય, ફૂલ મોજ આવી જાય.
કેમ છે સાહેબ? સાહેબ જો ફોરન થઈ ગયા છે, જો એક નંબર. હા હા, જો પીકે સાહેબ, કેવી મજા, એક નંબર. અમારા એનસી ભાઈ જો આગળ હાલીને જાય છે. જો આ બાગા બીચ આવી ગયો છે. તો એક નંબર આનંદ કરીએ બીચ ઉપર અને તમને પણ આનંદ કરાવી, બરોબર? તો મિત્રો, ફૂલ મજા આવે છે ગોવામાં. શું કેવું ભાઈઓ, એકદમ મજા ને? શું કેવું એનસી ભાઈ, માવા વગર મજા આવે?
માવા તો જોવે છે ભાઈ.
શું કેવું પીકે, કેવી મજા આવે છે?
ફૂલ ઠંડો પવન આવે છે.
રવિ, કેવી મજા આવે? એક નંબર ને? હા, જોવો એક વધારે તમને મસ્ત મજાનો પોઝ દેખાડો. જોવો, આ બે ઢેંગ થઈ ગયેલા છે. ફૂલ મજા ગોવામાં હો ભાઈ. જોવા તમે, આનંદ છે હો બાકી એક નંબર. ભાઈઓ બે પી નામ જોવો તમે, મોજે મોજ હો. વાહ, એ એ એ એ એ જોવો તમે, આઈ લવ ગોવા હો ભાઈ. મિત્રો, આયા બધા તો એકલા ખાવા પીવા ને દારૂ બારૂ પીવા જ આવે છે. અમારી જેવા તો બસ ખાલી ફરી જાણે. બાકી તમારે વેલ માછલા જોવા હોય ને તો દેખાડું તમને. જોવા, એ વેલ માછલા છે બે તો. જોવા તમે, આ આપણા વેલ માછલા છે ગોવાની માલપા. ફૂલ ડમર થઈને પી ગયેલા છે ભાઈ, એક નંબર ફૂલ મોજ કરે છે ભાઈ ગોવાની માલપા. તો ગોવામાં આવો બધો આનંદ છે. બીજો ખાવા પીવા નહીં તો અમારી જેવા ખાલી બસ ફરી શકે, વધારે તો કઈ નહીં. બસ આવો આનંદ છે ભાઈ ગોવામાં.
હજી એક આપણને વેલ માછલો જોવા મળ્યો છે. ઓહો ભાઈ, ફૂલ મોજમાં હો. કેમ પણ આનંદ છે હો. બાકી જોવા તમે એક નંબર ને આવો નજારો તો આપણને ક્યાં જોવા મળે. તો મસ્ત મજાનો નજારો છે. જાય છે બીજા બ્રિજ ઉપરથી, વાઘા બ્રિજથી હવે આગળ. અને મસ્ત મજાની ચા આવી ગઈ છે, ચા પી લઈએ એકવાર મસ્ત મજાની. શું કેવું નીલા?
અરે એક નંબર, એક નંબર.
ચા મસ્ત છે ને?
અરે ચા ચા.
અમારા સાહેબ બેઠા છે, ચા તો નથી પીતા પણ હવે અમે પી લઈએ ચા. તો જો એક ભાઈ ઓલા પર ચા પીવે છે, અમે પી લઈએ ચા. ફાઇનલી ચા પાણી પીને આપણે પાછા દરિયે પહોંચ્યા છીએ. જોવા તમે એક નંબર હો ભાઈ. મસ્ત મજાનો એક નંબર નજારો છે હો ભાઈ. ગોવા એટલે ગોવા, કાંઈ ન ઘટે હો, બાકી મજા જ આવે. દોસ્તાર, ફાઇનલી અમે બધા દરિયા રખડીને હવે ભૂખ લાગી છે. કેટલા વાગ્યા છે પીકે? 4, 4:30, 4:30 થયા છે. હવે આવ્યા છીએ મેકડોલમાં, કંઈક જમી લઈએ હવે, કારણ કે ભૂખ બહુ લાગી છે. નાસ્તો કર્યો તો અમે બ્રિજ ઉપર, પણ હવે ફાઇનલી જમી લઈએ થોડું ઘણું. શું કેવું પીકે સાહેબ, ભૂખ લાગી ને?
બહુ ભૂખ લાગી.
બહુ ભૂખ લાગી ને?
સવારનું ખાધું છે.
તો હવે હાલો, મેકડોલ પહોંચી ગયા છીએ. આવો કંઈક નજારો છે અમારો. ચાલો, શું જમીએ તમને બતાવું અમે. તો ફાઇનલી ભૂખ લાગી છે, તો જમવા જ નથી બેઠા, પણ નાસ્તો કહેવાય. નાસ્તામાં છે જો નિલેશભાઈ, જો બર્ગર છે, ચિપ્સ મગાવી છે, બધા ફૂલ બાકા જીકી કરે છે. ભૂખ લાગી ને પીકે? એક નંબર. અમારે એનસીભાઈ તો બર્ગર ખાઈ ગયા, બોલો.
બહુ ભૂખ લાગી છે ભાઈ.
વાહ ભાઈ, આને શું કહેવાય? ઠંડા ઠંડા
ઠંડા ઠંડા કોફી.
આ ઠંડા ઠંડા કોફી છે, એક નંબર. ચાખી લઈ. વાહ, એક નંબર છે. ચાલો પેલા નાસ્તો કરી લઈ. મામાએ ઊભા રાખ્યા હતા અમને. ફાઇનલી લાયસન્સ બાયસન્સ હતું તમારે, એનસીભાઈ હેલ્મેટ પહેરેલું હતું. પછી ફૂંક મરાવી, ફૂંક મારો કે દારૂ બારૂ પીધો નથી ને, પણ નહોતો પીધો દારૂ, એટલે જવા દીધા છે.
એટલે તમે પણ કોઈ ગોવા આવો તો દારૂ પીને કોઈ ડ્રાઇવિંગ ન કરતા ને લાયસન્સ જરૂરી છે. તો એટલા માટે લાયસન્સ જરૂરી હોય તો લાયસન્સ લઈને આવજો, તમારી પાસે લાયસન્સ હોય તો, નકર એક્ટિવાનું ડ્રાઇવિંગ ન કરતા. અહીંયા ગોવામાં બહુ પોલીસવાળા બધે હોય છે, એટલે હેલ્મેટ ફરજિયાત છે.
When star falls into the sky and summer was alive, going to the end of time, I can see the deadline. Eyes were perfect. Is it really the end? Just so like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
તો જુઓ, મસ્ત મજાની શોપ છે અહીંયા. હા હા હા, મોકલાવું 5 બોટલ મારા કલેજા. તો ફાઇનલી પહોંચી ગયા છીએ અમે અમારા રિસોર્ટે. અમે થોડોક નાસ્તો પાણી લઈ લીધી છે. જો 2 લીટરનું એક આ કયો સ્ટેક કહેવાય અને સ્પ્રાઇટ સ્ટેક કહેવાય. જો બધા ફરીને આવ્યા છે, લઈ લીધું છે બધું. ચાલો અંદર જઈ થોડીક આરામ કરીએ. આખો દી તો ફરી ફરીને થાકી ગયા છીએ આજ તો. તો ચાલો આરામ કરીએ. તો મસ્ત મજાના રણવીર કપૂરના ગીત સાંભળીએ છીએ. ફરીને આવીને થાકી ગયા હતા બધાય, તો બધાએ ઘડીક આરામ કરી લીધો. તો બધા જાગ્યા છે બધાય આરામ કરીને. જો અમારે હવે જમવાની તૈયારી કરીએ છીએ. તો શું બનાવ્યું છે જમવામાં?
મેગી હો ભાઈ.
વાહ ભાઈ વાહ, જો એક નંબર અમારા નયનભાઈએ મેગી બનાવી છે. હજી અમારે બે જણા હુતા લાગે, આરામ કરતા લાગે, તો એમને જગાડીએ અને પેલા જમી લઈએ. વાગ્યા છે 10, 10:30 થઈ ગયા છે. તો હાલો પેલા જમી લઈએ મસ્ત મજાની મેગી, ટીવી જોતા જોતા.
તો હેલો ગાઈસ, ફાઇનલી જમી લીધું છે. મેગી ને ચણા ચોળ ને દાળ ને બધું મસ્ત મજામાં જમી લીધું છે. અને હવે જઈએ છીએ ગોવાની બજારમાં બહાર આમ તો આટો મારવા, રાતનો નજારો કેવો હોય. તો બધા જઈએ છીએ. જવું ને પીકે સાહેબ?
હવ હવ.
હાલો.
12 વાગે હો.
રાતના 12 વાગ્યા છે. રાતના 12 વાગ્યા છે. તો જઈએ, તમને પણ દેખાડીએ કે ગોવાનો રાતનો નજારો કેવો હોય. બહુ દૂર તો નહીં, પણ અહીં નજીક જ જવું છે. તો ચાલો તમને બતાવું પછી ગોવાનો નજારો રાતનો.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadlight, eyes were perfect. Is it really the end? Just like a stranger, so
Hello દોસ્તો, વાગ્યા છે રાતના 12. મોલમાં આવ્યા હતા થોડીક ખરીદી કરવા. કેન્ડી ખાઈ છે બધાય, એક નંબર. કેમ છે ભાવેશભાઈ, કેન્ડી મસ્ત છે? મજા આવી? વાહ, મસ્ત મજાની કેન્ડી છે. કેન્ડી ખાઈને તો આપણે જઈએ પાછા આપણા વિલા તરફ. તો હેલો દોસ્તો, ફાઇનલી ગોવામાં આપણે આજે રખડી લીધું ઘણું બધું અને વૈયા છે બધાય. અત્યારે રાતે બજારમાં ગયા હતા તો થોડીક કંઈક ખરીદી કરવાની હતી, શોપિંગ કરી થોડીક, જમવાનું કંઈક લાવવાનું હતું તે લાવ્યા છે. અને બધા જો થાકી ગયા છે અને બે રૂમમાં હોઈ ગયા ને એક ભાઈ અમારા અહીંયા હોઈ ગયા છે. આપણે જે ઘડીક જાગશું, વિડીયો આપણે એડિટિંગ કરવાનું છે, બ્લોગ, એટલા માટે. તો ચાલો આ બ્લોગને અહીં પૂરો કરીએ. જય માતા, જય દ્વારકાધીશ ને જય માં મોગલ.